મમ્મી, એક કંપનીમાંથી જોરદાર ઓફર આવી છે, બહુ વધારે સેલરીની વાત ચાલે છે, પણ હજી કંઈ નક્કી નથી થયું, ઇન્ટરવ્યૂ એ બાકી છે. તું કોઈને કહેતી નહીં હો પ્લીઝ, ખાલી તને કીધું મેં. હા, હવે હું કોને કહેવા જવાની હતી? આમ પણ કયા બધા આપણા સગલા છે, આમે હંમેશા નજર જ લગાડતા હોય છે. હું કોઈને નહીં કહું, ચિંતા ના કર. હો બુની, જીમીને નોકરી લાગી જી છે, સિલેક્શન થઈ ગયું છે, જોરદાર પગાર મળે. કોઈને કહેતી નહીં હો પાછી, આપણા બે વચ્ચે વાત. હો ભાભી, શરીર સારું છે ને? જીમી એ બેઠી છે અંદર, એનું સિલેક્શન થઈ ગયું હો પાછું, જોરદાર પગાર મળે. હો પાછા કોઈને કહેતા નહીં, આપણા બે વચ્ચે જ વાત હો ને. હલો પટરાણી બુન, આવો તને કતીક ઘેર. જીમીનું સિલેક્શન થઈ ગયું છે, જોરદાર નોકરી, મીઠાઈ એ ખવડાય, પણ કોઈને કહેતા નહીં હો, આપણા બે વચ્ચે વાત ખાલી હો ને. જાગુબેન, કેમ છો? હું બસ જો ને કપડાં સુકાય કે નહીં એ જોવા આવી હતી. મારી જીમીન પાછી મોટી નોકરી લાગી જઈ છે ને, બહુ મોટો પગાર હે એનો, એટલે પાછું અપ ટુ ડેટ કપડાં જોવો ને ને પાછું કોઈને કહેતા નહીં હો, આપણા બે વચ્ચે વાત. હા હા, આવજો તમે.